નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે યુવરાજસિંહને જોઈ રહ્યા છો. આજે એમને એટલા માટે જોડ્યા છે કેમ કે ગાંધીનગરમાં ફરી એકવાર આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર તો ઘણા સમયથી આંદોલન શરૂ થઈ ગયું છે. વાત કરવી છે fix pay remove in Gujarat, આવું એક હેશટેગ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. એની સાથે સાથે કર્મચારીઓ પણ સોશિયલ મીડિયા પર પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આજે જે ટ્રેન્ડમાં થઈ રહ્યું છે એની સાથે કોંગ્રેસના નેતાઓએ પણ ફિક્સ પે મુદ્દે લડત જાણે લડવાની હોય એને સમર્થન આપ્યું છે. યુવરાજસિંહ, jamawatમાં આપનું સ્વાગત છે.
Thank you બેન.
ફરી એકવાર આ ફિક્સ પેની નીતિને નાબૂદ કરવા માટેની એક આખી લડત છે સોશિયલ મીડિયા પર ચાલુ થઈ ગઈ છે. દર થોડા સમયે આ લડત ચાલુ થાય છે અને સરકારી કર્મચારીઓનું શોષણ થતું હોય એ પ્રકારના આરોપો છે લગાવવામાં આવે છે. અત્યારે જે ચાલી રહ્યું છે એમાં માંગ શું છે અને શું રણનીતિ છે હવે?
કદાચ બેન એવું હું કહી શકું છું કે છેલ્લા પાંચ વર્ષના મારા અનુભવ પ્રમાણે કે જ્યારે જ્યારે પણ કદાચ નવરાત્રી નજીક આવવાની હોય, જ્યારે જ્યારે દિવાળી નજીક આવવાની હોય, ત્યારે માર્કેટમાં એવા ગતકડાઓ રમતા મૂકી દેવામાં આવે છે કે થોડા જ સમયમાં ફિક્સ પેના ઉમેદવારો માટે આવી રહ્યા છે ખૂબ સારા સમાચાર, થોડા જ સમયમાં ફિક્સ પેના ઉમેદવારોને મળી શકે છે બહુ મોટી રાહત.
હમ
આ પ્રકારની વાતચીતો એ માર્કેટમાં ક્યાંક ને ક્યાંક ચર્ચામાં મૂકી દેવામાં આવતી હોય છે ભમેડાની જેમ. અને આવી જે ચર્ચાઓ ભમેડાની જેમ મૂકવામાં આવે છે તેમાં ખાસ કરીને ફિક્સ પેના જે કર્મચારીઓ છે એને એવું લાગતું હોય છે કે ભાઈ હાસ કદાચ આ વખતે અમારા મુદ્દાનું નિરાકરણ આવશે, પરંતુ દરેક વખતે એ જે આશા છે એ ઠગારી નીવડે છે. વર્તમાનમાં જોવા જઈએ એવું ન સમજતા કે મુદ્દો ખોટો છે, મુદ્દો સાચો જ છે.
હમ
કારણ કે મુદ્દા ઉપર હવે હું આવું છું, ફિક્સ પે નાબૂદી. અત્યારે જે રિમૂવ ફિક્સ પે ની જે વાત કરી રહ્યા છે ગુજરાત, એ શા માટે કરી રહ્યા છે?
હમ
કારણ કે પૂરા ભારત વર્ષમાં, ભારતમાં જોવા જઈએ તો અલગ અલગ જે રાજ્યો છે, જે રાજ્યોનો બનેલો આપણો દેશ છે, એમાં બીજા કોઈ રાજ્યમાં નહીં પરંતુ કહેવાતા મોડલ સ્ટેટ ઓફ ગુજરાતમાં એ ફિક્સ પે પ્રથા એ લાગુ છે, જે શોષણની નીતિ છે. કારણ કે ફિક્સ પે પ્રથા એ પાંચ વર્ષ સુધી જે કહી શકાય ઉમેદવાર એ કર્મચારી તરીકે જ્યારે બને છે, કર્મચારી થાય છે, ત્યારે એ શોષણની નીતિ એની ઉપર થોપી બેસાડવામાં આવે છે. અને જ્યાં સુધી એ ફિક્સ પે નો કર્મચારી હોય ત્યાં સુધી એને રાજ્ય સરકારનો કર્મચારી ગણવામાં આવતો નથી. બીજી વાત કે હવે જે ફૂલ પે ના કર્મચારીઓ હોય એને મળતા જે ભથ્થા છે, ટીએ છે, ડીએ છે, એચઆરએ છે, બીજા મળવા પાત્ર એલાઉન્સીસ એ ફિક્સ પે ના કર્મચારીઓને નથી મળતા.
હમ
અને જ્યારે અન્ય રાજ્યોમાં જ્યારે આપણે ચૂંટણી પ્રચાર હોય કે બીજી ત્રીજી જગ્યાએ બેન તમે જોયું હોય ત્યારે આપણે મોડલ સ્ટેટ ઓફ ગુજરાતની વાત કરીએ કે ગુજરાતની અંદર આવો વિકાસ કર્યો છે, એવો જ વિકાસ અમે તમારા રાજ્યની અંદર કરીશું, અમે કહી શકાય કે ચૂંટાઈશું તો.
હમ
તો બેન, અત્યારે જોવા જઈએ તો ગુજરાતના જે સરકારી કર્મચારીઓ, જે સરકારના હાથ પગ કહેવામાં આવે છે, સરકારની અંદર જે પણ યોજનાઓ બનતી હોય એ યોજનાઓ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ એ હાથ પગ કરતા હોય છે. એટલે કે ગુજરાત રાજ્ય સરકારના જે કર્મચારીઓ હોય એ જે પણ નીતિ ઘડાતી હોય કે જે પણ યોજનાઓ ઘડાતી હોય એને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ એ કરતા હોય છે વર્ગ ત્રણના કર્મચારીઓ. બેન, વર્ગ ત્રણના કર્મચારીઓ અને વર્ગ ચારના કર્મચારીઓ એને આપણે ગુજરાતમાં પાંચ વર્ષ સુધી જ્યારે જે તે વ્યક્તિ નોકરી ઉપર લાગે ત્યાંથી લઈને એના પાંચ વર્ષ સુધી એને ફિક્સ પેના દાયરામાં રાખવામાં આવે છે. બેન, આપણે બિહારને છે ને બિહાર એને પછાત રાજ્યનો દરજ્જો અથવા તો પછાત રાજ્ય કહીએ છીએ. હવે બેન, બિહાર જેવા બિહારમાં હમણાં જ એક કહી શકાય કે ઠરાવ પસાર કરી અને કહેવામાં આવ્યું કે ભાઈ જે આપણે પ્રોબેશન પીરિયડ છે ને એ ઘટાડીને હવે બે વર્ષનો કરવામાં આવે છે.
હમ
હમણાં જ બે મહિના પહેલા જ આ નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ પ્રોબેશન પીરિયડ જે તો પ્રોબેશન પીરિયડ એ ઘટાડીને હવે બે વર્ષ કરી નાખ્યો છે. જે ત્રણ વર્ષ ચાર વર્ષનો હતો એ જગ્યાએ ઘટી ગયો. બોલો, પછાત રાજ્યને ખબર પડે છે, પણ કહેવાતા ગુજરાત મોડલ સ્ટેટને ખબર નથી પડતી કે આપણા જે હાથ પગ, આપણા જે કર્મચારીઓ છે કે જે આપણે એને મજબૂત બનાવવાના હોય છતાં પણ આપણે મજબૂર બનાવી રહ્યા છીએ. એટલે ફિક્સ પેના કર્મચારીઓ બેન સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે મુહિમ ચલાવી રહ્યા છે કે તમે અત્યારે અમને સાંભળો, નહીતર આવનાર દિવસોની અંદર તમારા કાર્યક્રમો છે કે તમારા જે તાઇફાઓ છે એની અંદર અમે હેરાન પરેશાન કરી શકીએ છીએ. એટલે વર્ગ ત્રણના કર્મચારીઓ તો સોશિયલ મીડિયાના માધ્યમથી, જે સૌથી તાકાતવર સાધન છે ટ્વિટર, એના માધ્યમથી અત્યારે ક્યાંક ને ક્યાંક આ મુહિમ ચલાવી રહ્યા છે. જી
હમ દર થોડા સમયાંતરે તમે જેમ કહ્યું કે ગતકડા મૂકવામાં આવે, નવરાત્રીનો સમય આવે કે એવો કોઈ સમયગાળો આવે ત્યારે આ પ્રકારના ગતકડા વહેતા કરવામાં આવે. દર થોડા સમયે એના માટેની લડત પણ સામે પક્ષે શરૂ કરવામાં આવે, સોશિયલ મીડિયામાં હોય કે બાકી કોઈ રીતે પત્રો લખીને કે રીતે. આજે પણ સમાચાર આવ્યા કે મજદૂર સંઘે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને સમયગાળો છે ઘટાડવા માટેની વાત કરી છે, ફિક્સ પેમાં નાબૂદ કરવા માટેની પણ વાત કરી અને બીજી બધી પણ ઘણી માંગ કરી છે એમણે, અને એવું કહ્યું છે કે જો હવે સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. સરકાર તરફથી ઘણી બધી વખત એવી દલીલો કરવામાં આવતી હોય છે કે વધારે ને વધારે કર્મચારીઓને લઈ શકાય અને સરકારની તિજોરી પર ભારણ ઓછું આવે એના માટે થઈ અને આ પદ્ધતિ અત્યારે અમલમાં રાખવામાં આવી છે. અગાઉ જે તે સમયે એમાં વધારો, ફિક્સ પેમાં અમુક સમયાંતરે વધારો પણ કરવામાં આવતો હોય છે. તમને લાગે છે કે ફરી એકવાર આજે આખું શરૂ થયું છે તો સરકાર એમાં વધારો કરશે કે પછી એને નાબૂદ કરશે?
પેલા આનો થોડોક ઇતિહાસ સમજવો પડે એમ છે. હું જરાક તમને ઇતિહાસની વાત કરું છું.
હમ
ફિક્સ પે પ્રથા લાગુ ક્યારે પડી? ફિક્સ પે પ્રથા ની જે નીતિ બનાવવામાં આવી ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણું માં નીતિ બનાવવામાં આવી.
હમ
હવે લાગુ કરવામાં જે આવી એ બે હજાર ચાર માં લાગુ કરવામાં આવી.
હમ
જ્યારે એ પેલી વખત કોઈ જગ્યાએ લાગુ થઈ તો એ પ્રાથમિક શિક્ષકો જે હતા એ પ્રાથમિક શિક્ષકો ઉપર આની ઉપર એક્સપેરિમેન્ટલ ભાગરૂપે એટલે કે પ્રયોગાત્મક રીતે શિક્ષકો ઉપર લાગુ કરવામાં આવી બે હજારમાં, બરાબર.
હમ
પછી બે હજાર છ માં જે વર્ગ ત્રણ અને વર્ગ ચાર ના જે કર્મચારીઓ હતા ને એ તમામ કર્મચારી, એની અંદર ક્લાર્ક આવી જાય, junior clerk, senior clerk, head clerk, police કર્મચારી, આરોગ્ય કર્મચારી, શિક્ષક કર્મચારી, બધા જ આવી જાય, જે વર્ગ ત્રણ ના કર્મચારી કહેવાય એને. એ બધા જ કર્મચારીઓને બે હજાર છ થી લઈને અત્યાર સુધી એ લોકોને આ ફિક્સ પે પ્રથા અંતર્ગત શોષણ કરવામાં આવ્યું. હવે આના વિરુદ્ધમાં એવું તો નથી કે ભાઈ આ અત્યારે કોઈ ઝુંબેશ ઉપાડી. આના વિરુદ્ધમાં એક સમય એવો આવ્યો બેન બે હજાર બાર, જ્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર આની અંદર પિટિશન ફાઇલ કરવામાં આવી બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટમાં, જે કર્મચારી મંડળ કહી શકાય કર્મચારીઓ ભેગા થઈ અને આની અંદર પિટિશન દાખલ કરી. હવે બે હજાર બારમાં હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ તમારે આને રાજ્ય સરકારના કર્મચારી ગણવા, બરાબર.
હમ
ચુકાદો એ કદાચ એવું કહી શકાય થોડા ઘણા અંશે એ કર્મચારીઓના પક્ષે આવવા જઈ રહ્યો હતો. તો હવે શું થયું ખબર છે? આ જ મુદ્દા ઉપર ગુજરાત રાજ્ય સરકાર એ સ્ટે લે અને સીધી સુપ્રીમ કોર્ટમાં જતી રહે છે અને સુપ્રીમ કોર્ટમાં એક યાચિકા ફાઇલ કરે છે અને સુપ્રીમ કોર્ટમાં આ મુદ્દો જે છે એ પહોંચાડી દેવામાં આવે છે. હવે જો રાજ્ય સરકારની ભગીની સંસ્થા તમે જેની બધી વાત કરી રહ્યા છો તો ભાઈ તો કહી શકાય કે એને તો ભાઈ એટલું જ કહેવાનું છે કે રાજ્ય સરકારે ભાઈ ગુજરાત રાજ્ય સરકારે જે સુપ્રીમ કોર્ટની અંદર જે કેસ દાખલ કર્યો છે પાછો ખેંચી લે, તમારે ક્યાં કઈ લડત લડવાની જરૂર છે?
હમ હમ
એટલે મહેરબાની કરીને ખોટા દેખાવ કરવાનું બંધ કરો. મહેરબાની કરીને જે લોકો ખોટા દેખાવા તાઇફાઓ કરે છે અથવા તો એવું કહી રહ્યા છે કે અમને બહુ કર્મચારીની ચિંતા છે, તો ભાઈ અત્યાર સુધી ક્યાં ગયા હતા?
હમ
જો બેન યાદ રાખજો, ગુજરાતના સરકારી કર્મચારીઓના તમામ યુનિયન, તમામ સંગઠન, તમામ સંઘો, એમાં મોટા ભાગના તમામ જે સંગઠનો, સંસ્થાઓ, જે સંઘોથી લઈ આ બધા કહી શકાય કે યુનિયનો જે કામ કરે છે ને, એમાં મોટા ભાગના લોકો ડીંડક વેડા જ કરે છે અને એના પાપે આ કર્મચારીઓ ભોગવી રહ્યા છે. એના પાપે બેન જોજો, આજે જીએસઆરટીસી નું કહી શકાય યુનિયન કે સંગઠન હોય એ જીએસઆરટીસી ના પ્રશ્નો સાંભળતું નથી. એ શું કરે ખબર? જીએસઆરટીસી ના પ્રશ્નો હોય ને બેન, એ ભેગા કરે. પછી જીએસઆરટીસી ને એવું એવું કહેવામાં આવે કે ભાઈ આજે તમે એક સૂચક સૂચક રીતે કહી શકાય કે એક કાર્યક્રમ આપો, એમાં પેન ડાઉન નો બીજો ત્રીજો કોઈ કાર્યક્રમ આપવામાં આવે, પછી એ કરી અને સરકાર ઉપર પ્રેશર બનાવે.
હમ
સરકારને એવું કહે, જો ભાઈ તમારે ભાઈ મને અમને મળવું પડશે અને અમારી માંગણી સાંભળવી પડશે, એમ કરી અને યુનિયન જે પણ હોય તે એ યુનિયન એને મળવા જાય.
હમ હમ
હવે મળી શું કરે ખબર છે? પોતાના કામો કઢાવે, પોતાની ફાઇલ પાસ કરાવે. એટલે કર્મચારીઓને બન હાથો બનાવવામાં અત્યાર સુધી આ યુનિયન વાળાએ કઈ બાકી નથી રાખ્યું. એટલે જે પણ યુનિયન, જે પણ સંઘ, જે પણ સંગઠન અને જે પણ આવી સમિતિઓ છે, ઈ જ લોકો આજે એની ઘોર ખોદી રહ્યા છે.
હમ
બાકી બેન બે હજાર બાર થી કહી શકાય કે આ કોર્ટમાં કેસ થતો, ધાર્યું હોત તો બધા જ, હું તો કહું છું ગુજરાતમાં બેન તમામ કર્મચારીઓ ભેગા થઈ અને રોડ ઉપર આવીને બેન આંદોલન કર્યું હોય તો શું એ લોકોના મુદ્દા સોલ્વ ન થાય? બધા જ થઈ શકે, બધા જ થઈ શકે, યાદ રાખજો, કશું જ અશક્ય નથી. હવે માંગણી જે છે એ એટલા માટે બેન વ્યાજબી છે. જો હું કોઈનો સીધી રીતે પક્ષ નથી કરતો, પણ હું એટલા માટે એને વાજબી માંગણી કહું છું, કેમ કે બીજા રાજ્યોની સાપેક્ષતામાં, બીજા રાજ્યો જે છે ગુજરાત સિવાયના, એ બીજા રાજ્યોની સાપેક્ષતામાં આજે વર્ગ ત્રણ ના વર્ગ ચાર ના જે કર્મચારીઓ ગુજરાતના છે એનું પગાર ધોરણ એ નીચું છે.
હમ
હવે કઈ રીતે કે ગુજરાતના જે શિક્ષકો છે તો આજે એને છવ્વીસ હજાર પગાર મળે છે. હવે એ જ કહી શકાય કે યુપીના શિક્ષકો તો એને આજે ચાલીસ હજાર પગાર. એ જ રીતે કોન્સ્ટેબલ છે તો એને આજે છવ્વીસ હજાર પગાર. એ જ રીતે જો એમપીમાં કે યુપીમાં કે બીજા અન્ય રાજ્યમાં હોય તો એને એકતાલીસ હજાર પગાર મળે. એટલે પગાર ધોરણ નીચું છે બીજા રાજ્યોની સાપેક્ષતામાં. હવે બીજી વાત, બીજા રાજ્યોની સાપેક્ષતામાં એનું ગ્રેડ પે, બરાબર, પે સ્કેલ જેને આપણે કહીએ એ પણ નીચો છે.
હમ
કારણ કે વર્ગ ત્રણ ના વર્ગ ચાર ના જે કર્મચારીઓ છે બેન, એનો ગ્રેડ પે કેટલો છે તો કે અઢારસો ઓગણીસો એવો ગ્રેડ પે છે. હવે એ પણ નીચો છે, એટલે આ લડત છે. બીજું કે હવે ફિક્સ પે બેન, આ ગુજરાત સિવાય બીજા રાજ્યોની સાપેક્ષતામાં ગુજરાતમાં ફિક્સ પે છે, બીજા રાજ્યોમાં ફિક્સ પે નથી. ત્યાં સીધો જ વ્યક્તિ આજે કહી શકાય કે બેન ઉમેદવારમાંથી કર્મચારી કે અધિકારી બને છે તો એને ફૂલ પે મળતો થઈ જાય. હવે ગુજરાતમાં જ આપણે ફિક્સ પે પ્રથા છે, અને આપણે જેને મોડલ સ્ટેટ કહીએ છીએ, વાઇબ્રન્ટ સ્ટેટ કહીએ છીએ, અથવા તો જે રીતે ઘણા બધા લટકણિયાઓ એ લટકાડ્યા દેખાડવામાં આવે છે, તો ભાઈ તમે તમારા કર્મચારીઓ જે છે એને પૂરતી એનું જે મહેનત છે, એટલે કે સમાન કામ સમાન વેતન, બીજા રાજ્યોમાં આ જ કર્મચારી આ જ સેવા આપે છે તો અલગ પગાર, ઊંચો પગાર, સારો પગાર, સારી વ્યવસ્થા, અને એ જ વ્યક્તિ એ જ રીતે ગુજરાતની અંદર નોકરી કરે છે તો ઓછો પગાર, ઓછી સવલતો, આ કઈ રીતે?
હમ
એટલે હું કહું છું કે આ ગુજરાત રાજ્ય સરકારના જે કર્મચારી છે એની વાજબી માંગણી છે. વાજબી એટલા માટે છે કે અન્ય રાજ્યોની સાપેક્ષતામાં પગાર ધોરણ, ગ્રેડ પે અને ફિક્સ પે વ્યવસ્થા જે બીજા અન્ય રાજ્યોમાં નથી એ રીતે એ ખૂબ ઓછું છે અને આ શોષણગીરી નીતિ છે, એટલે એનો વિરોધ છે. આટલા માટે આનો વિરોધ એ અત્યારે થઈ રહ્યો છે કે ગુજરાતમાંથી ફિક્સ પે પ્રથા એ નાબૂદ કરવામાં આવે, જે રીતે બીજા રાજ્યો છે એ જ રીતે ફૂલ પે આવે છે, ટીએ, એચએ, એચઆરએ, ડીએ, આ બધું જ જે મળવા પાત્ર હોય એ ભથ્થા, એ સવલતો એ બીજા રાજ્યો જો અપાય છે તો ગુજરાતમાં કેમ નથી અપાતા?
હમ
એટલા માટે આ લડત, આ મુહિમ એ અત્યારે વર્તમાનમાં ચાલી રહી છે.
હમ હવે થવું શું જોઈએ? પાંચ વર્ષ માટે છે એ સાવ નાબૂદ થવું જોઈએ કે સમયગાળામાં ઘટાડો થવો જોઈએ, અને એ સિવાયની બીજી કેટલી માંગ છે?
જો બેન, માંગણી છે ને ફિક્સ પે નાબૂદીની છે. કદાચ એવું બને, તમે જે રીતે કદાચ કહી શકાય મીડિયાના માધ્યમોથી મને જે સમાચાર પ્રાપ્ત થતા હોય એમાં એવું એ લોકો કે છે અથવા તો એવો એક સોર્સના માધ્યમથી ન્યૂઝ બહાર આવતા હોય છે કે ભાઈ આ ફિક્સ પે નો જે સમયગાળો છે ને પાંચ વર્ષ, એ ત્રણ વર્ષનો કે અઢી વર્ષનો કરી નાખશે.
હમ
આ કોળીએ ગોળ લગાડવાનું ક્યાં સુધી ચાલુ રાખશો?
હમ
હવે તો મહેરબાની કરીને બંધ કરો. જે મૂળ માંગણી છે એ માંગણી સ્વીકારો. ફિક્સ પે પ્રથા બીજા રાજ્યોમાં નથી તો ગુજરાતમાં શા માટે?
હમ
આવો ગુજરાત રાજ્ય સરકાર જવાબ આપે અથવા તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જવાબ આપે કે બીજા રાજ્યોમાં આવી શોષણગીરી નીતિ નથી, બીજા રાજ્યોમાં આવી ભેદભાવની નીતિ નથી, તો ગુજરાતના કર્મચારીઓ જેને આપણે આપણા હાથ પગ કહીએ છીએ તો એ કર્મચારીઓને આપણે મજબૂર શા માટે બનાવીએ છીએ? એને મજબૂત બનાવવા જોઈએ. હવે હું થોડોક આઉટ ઓફ કોન્ટેક્ટ જે છે એના મુદ્દાથી થોડોક દૂર જઈને વાત કરવા માંગુ છું એક બીજા મુદ્દાને લઈને.
હમ
બેન, ગુજરાતની અંદર જે રીતે આપણે સરકારી ક્ષેત્રના અત્યારે કર્મચારીઓની વાત કરીએ છીએ એ જ રીતે પ્રાઇવેટ હોય કે બીજા અન્ય જગ્યાઓમાં બેન કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે, એનો પગાર પણ છે ને બેન, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, તમે એને આઉટસોર્સિંગના કર્મચારીઓ કહી શકો, તમે એને એડોકના કર્મચારીઓ કહી શકો.
હમ હમ
બેન આ છે ને એ સૌથી મોટો ઇસ્યુ ગુજરાતમાં જો કોઈ હું અત્યારે વર્તમાનમાં માનતો હોય તો આ છે. કેમ ખબર છે બેન?
હમ
પગાર છે ને એનો વીસ હજાર બોલતો હોય ચોપડે કર્મચારીનો, અને આપવામાં બાર હજાર જ આવતા હોય. આવું એક એજન્સી નહીં, ગુજરાતની તમામ એજન્સીઓ, તમામ જેટલી પણ કોન્ટ્રાક્ટની એજન્સીઓ છે તે એ તમામ એજન્સીઓ છે ને એ આ રીતે મજૂરો છે કે બીજા અન્ય જે કર્મચારીઓ છે ને એનું શોષણ કરે છે.
હમ
એ પછી આરોગ્ય વિભાગમાં કોન્ટ્રાક્ટના કર્મચારીઓ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટમાં હોય કે બીજા અન્ય ડિપાર્ટમેન્ટમાં હોય, એ બધી જ જગ્યાએ આ રીતે કોન્ટ્રાક્ટના, કારણ કે કોન્ટ્રાક્ટના કર્મચારીનો બેન પગાર તો આનાથી ને નીચું છે, છવ્વીસ હજાર કરતાંય નીચું છે.
હમ
બેન હું તમને બે એક્ઝામ્પલ આપું છું. આપણી પાસે બેન વર્ગ ચાર ના કર્મચારી નો દરજ્જોની આસપાસ હોય ને તો એક G I S F, Gujarat Industrial Security Force G I S F, જે તમે મોટા મોટા બેન મંદિરો જોયા હોય ને, અંબાજી મંદિર છે કે આપણા સૌરાષ્ટ્રના જે મોટા મોટા મંદિરો છે, એની બહાર જે સિક્યુરિટીનું કામ કરે ને જીઆઈએસએફ ના કર્મચારીઓ કરતા હોય છે.
હમ હમ
બેન એ કર્મચારીનો પગાર શું ખબર છે?
હમ
બાર હજાર રૂપિયા.
હમ
એ જ રીતે હવે બીજું એક ઉદાહરણ આપું. ગુજરાતમાં બેન ટ્રાફિક બ્રિગેડ છે, ટ્રાફિક બ્રિગેડ ટીઆરબી, એ ટીઆરબી નો પગાર શું? તો કે રોજના મહેનતાણુના ત્રણસો રૂપિયા. હવે આખા મહિનાનો ગણો તો નવ હજાર રૂપિયા. હવે બેન હું મને સમજાવો કે નવ હજાર રૂપિયામાં કે બાર હજાર રૂપિયામાં કઈ રીતે ઘર ચાલે? ન ચાલે.
હમ
આ હકીકત છે. એટલે ઘણી વખત તમે એવા સમાચાર જોતા હશો, હું આને પ્રોત્સાહન નથી આપતો, આ વાત જે હું કહેવા જાઉં છું એને, પણ વાત સમજવા જેવી છે કે ભાઈ ટીઆરબી જવાન ફલાણી જગ્યાએ કોઈ કટકી કરતા ઝડપાયો, ટીઆરબી જવાને માંથી પાંચસો રૂપિયાની લાંચ લીધી કે બીજી ત્રીજી રીતે ક્યાંક ને ક્યાંક અ પૈસા પડાવતા જોવા મળ્યા.
હમ
આવી તમે બેન સાંભળ્યા હશે ન્યૂઝ.
હમ
હવે એની જરૂરિયાત છે, મજબૂરી છે, જે હોય તે નો જ કે ભ્રષ્ટાચારને હું કોઈ પ્રાધાન્ય નથી આપતો, પણ આ બધી બાબતો પાછળ જે મૂળ જવાબદાર છે ને કે આપણે આપણા કર્મચારીઓ જે છે, બરાબર, જે આપણને પૂરી સવલતો આપે છે, એ કર્મચારીઓનો પગાર એ પૂરો આપણે નથી પાડી શકતા. જો આપણે મોડલ સ્ટેટ કહેતા હોય, ગુજરાત મોડલને આપણે આખા વિશ્વમાં મૂકતા હોય, તો ગુજરાત મોડલ સ્ટેટના કર્મચારીઓ માઇક આંગલા કઈ રીતે?
હમ
આપણી પાસે સ્કિલ છે, આપણી પાસે બધું જ છે બેન.
હમ
પીએચડી કરેલા, હમણાં હાઈકોર્ટ પીયુન નું બેન રિઝલ્ટ આવ્યું, વર્ગ ચાર ના કર્મચારી કહેવાય એક રીતે તો બેન. હાઈકોર્ટ પીયુન આમ અત્યારે વર્ગ ત્રણ માં આવે છે.
હા
હાઈકોર્ટ પીયુન ના કર્મચારી બનવા માટે પંદર પીએચડી લોકો બેન તૈયાર હતા. પંદર પીએચડી પીએચડી કરેલા લોકો એ હાઈકોર્ટ પીયુન માં પરીક્ષા બેન આપતા હોય છે અને પાસ પણ થાય છે, નોકરી પણ કરે છે.
હા
બોલો, આ હકીકત છે.
હમ
એટલે હું કહું છું કે ગુજરાતની અંદર બેન સ્કિલ નથી એવું નથી, છે, પણ આપણે એને જે ખરેખર આપવું જોઈએ એ પ્રકારનું પ્રાવધાન અથવા એ પ્રકારની મહત્વતા અથવા એ પ્રકારની રોજગારી, તો એમાં આપણે આપવામાં નિષ્ફળ સાબિત થયા છીએ. આ ગુજરાત સરકારને સ્વીકારવું પડશે. અને આપણા જે કર્મચારી છે બેન, આજે ગુજરાતમાં છે ને બેન, વિધાનસભામાં જે પણ નીતિ વિષયક નિર્ણય હોય ને એ લેવાતા હોય બેન, એને પૂરા કોણ પાડે? આજે નેતાઓ બેન બોલી નાખે છે, પછી એને પૂરું કોણ કરે છે? તો કે બેન સામાન્ય કર્મચારી, આજે ક્લાર્ક છે કે કોન્સ્ટેબલ છે કે આજે એ આરોગ્ય કર્મચારી છે બેન, છેવાડાના વ્યક્તિ સુધી આજે ઇન્જેક્શન આપવાનું હોય કે બીજી ત્રીજી કોઈ સવલતો પૂરી પાડવાની હોય, એ પછી કાયદો વ્યવસ્થા જાળવવાની બાબત હોય, તો અહીંયા રોડ પર કોન્સ્ટેબલ ઊભું હોય છે. એ તાપ હોય, તડકો હોય, કહી શકાય કે ઠંડી હોય, ગરમી હોય કે કોઈ પણ ઋતુ હોય, ચોમાસું હોય, એ તમામ ઋતુઓમાં અહીંયા કોન્સ્ટેબલ ઊભો હોય છે અને અહીંયા એ તરત જ કાયદા વ્યવસ્થા જાળવવા માટે તત્પર હોય છે. એટલે આપણે આપણા કર્મચારીઓને મહેરબાની કરીને માઇક આંગલા ન બનાવીએ અને મજબૂત બનાવીએ. અને અમુક લોકો, જો હું પક્ષ રાખી રહ્યો છું તો બંને પક્ષ રાખી રહ્યો છું. આજે સોશિયલ મીડિયા ઉપર અમુક લોકો જે ટ્વિટરમાં મેં પોસ્ટ જોઈ છે કે ભાઈ છવ્વીસ હજારમાં પૂરું નથી થતું, અમારું ઘરનું ભાડું પચીસ હજાર રૂપિયા થઈ જાય છે, તો આ વાતને હું મહત્વતા નથી આપતો, આ વાત સાથે હું સહમત પણ નથી, કારણ કે હું ગાંધીનગરમાં રહું છું એટલે મને એટલી તો ખબર પડે જ કે ગાંધીનગરમાં રહું છું ને છતાં પણ બાર હજાર રૂપિયામાં સારામાં સારું ઘર મળી શકે ટુ બીએચકે નું અને સારામાં સારી વ્યવસ્થા થઈ શકે. હા, પછી તમારા નવા બી શોખ હોય ને તમે પૂરા ન કરી શકતા હોય, તમને છવ્વીસ હજાર ઓછો પડતો હોય તો એ તમારી કમી છે વ્યક્તિગત રીતે.
હમ
એટલે મહેરબાની કરીને તમે જે આ કહી શકાય કે દ્રષ્ટાંતો અથવા આ દ્રષ્ટિકોણ જે સોશિયલ મીડિયાના માધ્યમથી પૂરી રહ્યા છો, તો મહેરબાની કરીને હું એવા લોકોને પ્રોત્સાહન નથી આપતો અથવા એવા લોકોનો પક્ષ પણ નથી રાખતો.
હમ હમ
પણ હા, છવ્વીસ હજાર પગાર છે તો મેં તમને કીધું એમ હું બીજા રાજ્યની સાપેક્ષતામાં વાત કરું છું, બીજા રાજ્યના સાપેક્ષતામાં જે અન્ય કર્મચારીઓ છે એની સાપેક્ષતામાં વાત કરું છું.
હમ
જે ગ્રેડ પે, જે પગાર ભથ્થા, જે પગાર ભારણ, જે બધું જ છે બીજા રાજ્યમાં, એ ગુજરાતમાં નથી. એટલા માટે હું કહું છું કે ગુજરાતમાં ફિક્સ પે પ્રથા નાબૂદ થવી જોઈએ અને જે કર્મચારી છે એ સારી સવલતો ભોગવી શકે, સારી રીતે રહી શકે. અને ગુજરાતમાં જે રીતે મોંઘવારી છે, કારણ કે મોટા સિટીમાં રહેતા હોય ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રાજકોટ હોય, સુરત હોય, ભાવનગર હોય કે પછી અમદાવાદ હોય, ગાંધીનગર હોય, એ બધા જ સિટીમાં રહેતા હોય એટલે ખર્ચા પણ એ પ્રકારે થવાના, તો એ સારી રીતે રહી શકે, એ પગારમાં એનું પરવડે અથવા તો એનું પગાર ધોરણ પ્રમાણે ચાલે, તો એટલું તો કમસે કમ એને પગાર મળવો જોઈએ. હું આ પગારમાં બચત તો ન થાય, આ હું હકીકત જે છે એ વાસ્તવિકતા મૂકું છું. બેન, આ આ ગુજરાતમાં કેવું છે ખબર છે કે તમે એક વખત ધારાસભ્ય બની જાઓ ને તો તમારો આજીવન પગાર આવે.
હમ હમ
ધારાસભ્ય હોય ને બીજા આ ફિક્સ જે કર્મચારીઓ છે એને શું ગુનો કરી મને નથી ખબર, એને પાંચ વર્ષ સુધી ફિક્સમાં જ રહેવાનું. અને જયારે કોઈ ધારાસભ્ય બને તો સીધો જ ફૂલ પે માંથી ચાલુ થાય દોઢ લાખ, અને કદાચ એ નિવૃત્ત, કદાચ એ કહી શકાય કે બીજી વખત નો પણ ચૂંટાય તો પણ એનું પેન્શન તો પચાસ ટકા કે ચાલુ જ રહેવાનું છે, એને કોઈ વાંધો નથી. પણ ગુજરાતના કર્મચારીને કે બીજા અન્ય કેન્દ્ર બીજા કર્મચારીને બેન હવે ઓલ્ડ પેન્શન સ્કીમ એ નથી મળતી, આ એટલી જ હકીકત છે. એ બધાની પેન્શન સ્કીમ ચાલુ ને ચાલુ છે, એ લોકોને પચાસ ટકા મળે જ છે, બધું જ મળે છે. અને હમણાં જ દિલ્હીની સરકારે આજથી ત્રણ દિવસ પહેલા ત્રણ દિવસ પહેલા દિલ્હીની સરકારે બેન એક જીઆર બહાર પાડ્યો છે. હું જીઆર ની કોપી તમને મોકલું છું એટલે બધા જ મીડિયા મિત્રોને દેખાડજો, દર્શક મિત્રોને પણ દેખાડજો કે બેન એ જીઆર છે.
હા
એ જીઆર માં શું લખ્યું છે ખબર છે? કે ગુજરાત સોરી દિલ્હીના તમામ મંત્રીઓને અને જે નેતા તમામ જે સોરી મુખ્યમંત્રીને અને નેતાઓને જે પણ ફોન છે ને એમાં દોઢ લાખ રૂપિયો સુધીની ફોન લેવા માટે જે ખર્ચો જે છે એ ખર્ચો એ દિલ્હીની સરકાર આપશે.
હમ
બને કે ફોનની અંદર આપણે સિમ કાર્ડ નાખીએ તો સિમ કાર્ડની અંદર જે પણ આઉટગોઈંગ, જે પણ ઇનકમિંગ કે જે પણ બીજા ખર્ચા થાય, નેટના ખર્ચા થાય, એ બધો ખર્ચો એ દિલ્હીની સરકાર આપશે. એની સાથે સાથે માની લો કે ફોન બગડી ગયો કે ફોનમાં કઈ ત્રુટી આવી તો પણ રિપેરિંગનો ખર્ચો પણ એ દિલ્હી સરકાર જ આપશે.
હમ હમ
હવે દોઢ લાખ રૂપિયા સુધીનો ફોન એ દિલ્હી સરકાર સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી લઈ રહી છે. સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી દોઢ લાખ રૂપિયાના ફોન દિલ્હી સરકારના મંત્રીઓ, નેતાઓ જે છે એ લઈ રહ્યા છે. તો ખરેખર તો વિચારવું જોઈએ કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ. બેન, આ જે પૈસા છે ને, આપણે કોઈ પણ પગાર ચૂકવીએ અથવા તો ધારાસભ્ય જે અત્યારે કદાચ પગાર લે છે એ બેન સામાન્ય નાગરિકના પૈસા છે. સામાન્ય નાગરિક જે તમારા મારા જેવા ટેક્સ ભરે છે, ટેક્સના ટેક્સ પેરના પૈસા છે, તો એનું કમસે કમ સારી રીતે સંચાલન તો કરો. શા માટે આ રીતે વેડફી રહ્યા છો? જી બેન.
હમ હા, એક અંતિમ સવાલ આપને પૂછવો છે કે આટલા સમયથી, બહુ જ લાંબા સમયથી તમે જેમ કહ્યું એ રીતે કે આ લાગુ કરવામાં આવ્યું ત્યાર પછી ઘણી બધી વખત આ રીતે અવાજો પણ ઉઠાવવામાં આવ્યા છે. તમે વિદ્યાર્થી નેતા છો, વિદ્યાર્થીઓના આંદોલનમાં, ઉમેદવારોના આંદોલનમાં, એમના હકમાં, એમના ન્યાયમાં તમે સતત ઊભા રહો છો અને અવાજ ઉઠાવો છો.
કોંગ્રેસના મોટા ભાગના નેતાઓએ આજે ટ્વીટ કર્યા છે અને સમર્થન આપ્યું છે. જિગ્નેશ મેવાણીએ ત્યાં સુધી કહ્યું કે સત્ર ચાલુ થાય એટલે એક લાખ લોકો ઉમટી પડો ગાંધીનગરમાં, તમારા માટે હું અવાજ બનીશ અને તમારા માટે હું લડીશ. આગળની રણનીતિ હવે શું છે? કેમ કે તમે પણ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છો. પાર્ટીની કોઈ રણનીતિ છે, તમારી પોતાની કોઈ રણનીતિ છે અને કર્મચારીઓ કઈ રીતે હવે લડત ચલાવવાના છે?
કર્મચારીઓ સાથે છેલ્લા ઘણા સમયથી હું સંકળાયેલો છું. મારા ટ્વિટર ઉપર એકાઉન્ટ હોય કે ફેસબુકના બધા જ એકાઉન્ટમાં જોઈ લો, ફિક્સ ફિક્સ પે બાબતે ફિક્સ પે બાબતે જે પણ લડત હોય છે એમાં મેં સાથ સહકાર આપ્યો છે. આગળના દિવસોમાં અમે નવું પ્લાનિંગ ફિક્સ પેના કર્મચારીઓ સાથે હું એવું વિચારું છું કે without any union, without any સંગઠન કે કોઈ પણ જગ્યાની સમિતિ વગર આ લડત લડવામાં આવે અને ફક્ત કર્મચારીઓ જ આ લડત લડે તો આની અંદર ઝડપથી નિરાકરણ આવી શકે છે.
હમ
કારણ કે પછી આમાં જે આગેવાનો જે બને છે એ આગેવાનો એમ તેમ પ્રકારે સરકારના ખોળે બેસી જાય છે અને સરકારના ખોળે બેસી જવાને કારણે આ મુદ્દાનું નિરાકરણ નથી આવતું. આ નરી અને કડવી વાસ્તવિકતા છે. જે પણ યુનિયન, જે પણ સંગઠન, જે પણ સમિતિ જે આ મુદ્દો લઈને ચાલે છે એ પોતાના પર્સનલ એજન્ડા અહીંયા સેટ કરી આવે છે અને ઉમેદવાર કહી શકાય કે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ જેના ત્યાં હતા ત્યાં ત્યાં રહેતા હોય છે. એટલે આગળના દિવસોમાં આ લડત આ અલગ રીતે લડાવવાની છે, રોડ ઉપર લડાવવાની છે. અને આગળની જે લડત છે એ લડતમાં પણ અમે જે કર્મચારીઓ છે વર્ગ ત્રણ અને વર્ગ ચાર ના એનો સંપૂર્ણ રીતે સાથ સહકાર આપવાના છીએ. સડકથી લઈને સદન સુધી અમારા આમ આદમી પાર્ટીના નેતા હોય તો અરવિંદ કેજરીવાલજીને પણ હમણાં બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે પણ અમે આ વાત એમની સમક્ષ મૂકવાના છીએ. ભગવત માનજી પણ આવી રહ્યા છે, તેમને પણ આ વાત મૂકવાના છે. એઝ એ પોલિટિકલ અને વિદ્યાર્થી નેતા તરીકે હું આ આ જે પણ કર્મચારીઓ છે એ કર્મચારીઓની સાથે સંગઠન બનાવી કહી શકાય કે એનું એટલે કે ફક્ત કર્મચારીઓ, એમાં કોઈ યુનિયન ને બીજું તો એને કોઈ નહીં, પણ એ બધા એકજૂટ બની એક યોગ્ય પ્લેટફોર્મના માધ્યમથી રજૂઆત કરી શકે. સંગઠન એટલે મારું કોઈ સંગઠન નહીં, પણ એકજૂટ રીતે થઈને શરૂઆત રજૂઆત કરી શકે અને રજૂઆતનું ભાર પડે અને એ વિદ્યા એ કર્મચારીઓની વ્યથા પીડા જે પણ છે એ યોગ્ય રીતે મૂકી શકાય એ માધ્યમે હું આગળ વધવાનો છું. અમારા રચનાત્મક કાર્યક્રમો રહેવાના છે અને એ કાર્યક્રમો છે એમાં જાહેર જનતા જે છે, જાહેર, કારણ કે કર્મચારીનું મૂળ કામ છે જે પણ શોષિતો, વંચિતો, જે પણ પીડિતો એની પાસે આવે છે એને ખરેખર ન્યાય આપવાનું છે, તો એની ન્યાયમાં કઈ ખલેલ ન પહોંચે એ પેલું પ્રાધાન્ય અમારું રહેશે.
હમ
અને એક તો હું ચોક્કસ કહીશ કે મોસાળમાં માં જમણવાર હોય અને પીરસનાર, ટૂંકમાં મોસાળમાં જમણવાર હોય અને માં જ જો પીરસનાર હોય અને આપણા બાળકો ભૂખા રહે એવું ન ચાલે. એટલે ભારતીય જનતા પાર્ટી જે જગ્યાથી ઊભી થઈ છે તેને કહેવાનું કે અહીંયા જ આપણે કહી શકાય કે બીજી બધી જગ્યાએ વાત બહુ મોટી મોટી કરીએ છીએ, પણ પાડોશીને આ જે અત્યારે આ તકલીફ પડી રહી છે, બીજા બધા જ રાજ્યોમાં તમે આ બધી સવલતો આપી રહ્યા છો, બરોબર? તો ઘરના છોકરા ઘંટી ચાટે છે અને પાડોશીને આટો, આવું મહેરબાની કરીને વલણ ન અપનાવો.
હમ
ભારતીય જનતા પાર્ટીએ સમજવું જોઈએ કે જે એને કેસ દાખલ કર્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ કેસ દાખલ કરેલો છે, તો એને કેસ હટાવી લેવો જોઈએ. જી.
હમ અપેક્ષા રાખીએ યુવરાજસિંહ કે જે ઘણા સમયથી, લાંબા સમયથી જે સરકારી કર્મચારીઓ માંગ કરી રહ્યા છે વર્ગ ત્રણ અને ચારના, એ મુદ્દા પર સરકાર વિચારણા કરશે અને ગાંધીનગરમાં ફરી એકવાર એ ટીંગાટોળીના દ્રશ્યો ન જોવા પડે, રજૂઆતથી માત્ર પતી જાય અને સરકાર સાંભળે. તમે અમારી સાથે જોડાયા માટે ખૂબ ખૂબ આભાર.